જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો તમે બધા કેમ છો? તમે બધા મજામાં હશો? અમે પણ મજામાં છીએ. તો આજે તે તારીખ 4/1/2025 અને કહેવાય કે આપણા માટે તો નહીં, પણ આમ કેલેન્ડરનું નવું વર્ષ તો ચાલુ થઈ ગયું છે. પણ નવા વર્ષમાંથી ઘણા બધા નવા નવા આપણે નિયમો રાખ્યા જ છે આપણા ધંધા માટે, જેથી કરી અને આપણા ધંધામાં ગયા વર્ષે જેવી તકલીફ પડી એવી આ વર્ષે કોઈ તકલીફ પડે નહીં. જેમ કે બાકી હંમેશા બંધ કરી નાખ્યું. અને બીજું કે કોઈ પ્રોગ્રામમાં ગયા હોય એટલે જેવો પ્રોગ્રામ પતે એટલે પેમેન્ટ લઈને જ નીકળવાનું. એનું કારણ કે ઘણા બધા પેમેન્ટ અમારા હલવાઈ રહ્યા કે. અને બીજું પેમેન્ટ બાકી રાખવાનું બંધ કર્યું એનું કારણ કે આપણે જે શીખવાડનારા જે કહેવાય ને, એ શીખવાડનારા ગ્રાહકો ગ્રાહકો છે. ગ્રાહકો માટે જે ઉધાર છે ને એ સેવા છે, પણ એમનો હક હોય ને એવી રીતે જમીન બેસી જાય. એનું કારણ કે પછી હાલવાનું નામ તો લેતા જ નહીં, જેમ કે એમના બાપાના પૈસા હોય ને એવી રીતે ઘણા બધા પેમેન્ટો ભરાઈ ગયા. પણ વાંધો નહીં, હવે જે ભરાયા ભરાયા. અમે એવું કે ભિખારીઓ જોડે પૈસા તો હોય નહીં કે આપણે ના લે, બરાબર. બાકી જે તમે નહીં માનો, જે જે ભિખારીઓ જોડે હું માગું છું ને એ મારા જે બધા રહ્યા ને ગાડીઓ લઈને ફરે અને મારા પૈસા નહીં મળતા, એવું કહેવાય. એટલે જે ભિખારીઓ જોડે આપણે પૈસા માગીએ ને એ હવે આપણે જતા જ કરવા પડશે. એનું કારણ હે કે એમને ગાડીમાં ડીઝલ ન ખાવા પૈસા મળશે, પેટ્રોલ ન ખાવા પૈસા મળશે, પણ કોકના બૂચ માર્યા ને એ બૂચ ના મારવાના પૈસા એમને નહીં મળે. એટલે કહેવાય છે કે ભાઈ વાંધો નહીં, તમે અમારા બૂચ મારે જ માર્યા, પણ હવે હે ને અમે તમારા ચેતીશું. તો મિત્રો, તમારે પણ આવા ના બૂચ મરાવવા હોય ને તો તમે જે કહેવાય ને કે પેમેન્ટ રોકડું લઈને જ નીકળવાનું રાખો, ને કે તમારા પણ બૂચ મરાઈ જાય.